બરોડા ડીસ્ટ્રીક્ એમ્યોચર એથ્લેટિક્સ એસોસિએશન દ્વારા આજે સમર કેમ્પ 2024ની ક્લોઝિંગ સેરેમની ગુજરાત ક્રીડા મંડળ પર રાખવામાં આવી હતી. બરોડા ડીસ્ટ્રીક્ એમ્યોચર એથ્લેટિક્સ એસોસિએશન દ્વારા આજે સમર કેમ્પ 2024ની ક્લોઝિંગ સેરેમની ગુજરાત ક્રીડા મંડળ પર રાખવામાં આવી હતી, જેમાં લંગડી, ખોખો, એથ્લેટિક્સ, હોકી, વોલીબોલ, કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું. 20 એપ્રિલથી 11 મે સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કેમ્પના પૂર્ણાહુતિ પ્રસંગે ખેલાડીઓનો સર્ટિફિકેટ અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે એથ્લેટિક્સમાં ઇન્ટરનેશનલ રમનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમયે બરોડા ડીસ્ટ્રીક્ એમ્યોચર એથ્લેટિક્સ એસોસિએશનના પ્રમુખ અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, એથ્લેટિક્સ એસોસિએશનના સેક્રેટરી લક્ષ્મણ કરંજવાકર, વિકાસ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.
ક્રીડા મંડળ વડોદરા ખાતે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશનના સમર કેમ્પનું સમાપન હતું. સાથે સાથે ત્રણ જેવા ખેલાડીઓ આપણા વડોદરાથી ઇન્ટરનેશનલ રિપ્રેઝેન્ટ કરે છે. હમણાં હાલ જ દુબઈમાં થયું એથ્લેટિક મીટ, એમાં મેડલિસ્ટ હતા, રિપ્રેઝેન્ટ કર્યું ઇન્ડિયાને, એમનું અમને માન સન્માન કર્યું. સાથે નીડ્સ જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ સાઈ દ્વારા, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા રાખવામાં આવે છે દર વર્ષે, એમાં લગભગ સાતેક જણા હતા, તે લોકો પણ મેડલિસ્ટ હતા વડોદરાથી, એમનું પણ સન્માન કરવામાં આવ્યું. અને 13 છોકરા છોકરીઓ ગુજરાતને રેપ્રેઝેન્ટ કરે છે ઇન્ડિયા ખાતે એથ્લેટિક્સમાં, એમનું પણ સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં છોકરાઓ નાના સમર કેમ્પમાં જોડાયા હતા. બધાને જ મજા આવી, બધા સાથે ચર્ચા થઈ, વાત થઈ, બધાને મજા આવી. અને આ પ્રમાણનું કામકાજ દર વર્ષે બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશન કરતું જ હોય છે. સમર કેમ્પ્સનું આયોજન સાથે વર્ષમાં એક વખત એકથી વધુ ગેમ્સનું એક પ્લેટફોર્મ પર એ લોકો કોમ્પિટિશન રાખી શકે, કારણ કે ઘણા બધા એસોસિએશન નથી રાખતા ઇન્ટરનલ કોમ્પિટિશન, તો બરોડા ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશને આ રાખતા હોય છે કોમ્પિટિશન્સ વર્ષમાં એક વખત, અને એમાં પણ ઘણી મોટી સંખ્યામાં છોકરા છોકરીઓ ભાગ લેતા હોય છે.